હા હા, ગણપતભાઈ, જય માતાજી. નવાયેલા કરો આયા બાબા. મોના તો જો નાવા આયા, પણ આ સુરન લઈ મોના તો તો જો. હે,
આ મોન છે ને આવા જાય અંકાજી આપણે આ ખાતે નહીં, આ ખાતે નહીં જવો.
ફાઇનલી દોસ્તો, આપણા મહીસાગર નદીની અંદર હવે નાહવા માટે આવી ગયા છે, પણ પબ્લિક તો એટલું બધું છે ને કે ધડક જગ્યા લાગતી નહીં કે નાહવાની આપણને જગ્યા મળે. તુષાર, વિપુલ, લાગતું નહીં કે નાહવાની જગ્યા મળે. બહુ જ માણસો છે. ઓહો, હાઉસફુલ છે.
આપણે બે આઈફાન આસુ એ રેલગાડી જાય ઉપર,
હા, રેલવે ગાડી જાય.
રેલગાડી જાય ઉપર. આપણે તો આઈફાન, અમે પપ્પા તો આઈફાન
અને દોસ્તો, પબ્લિક એટલું બધું છે તો અઢળક પબ્લિક.
આપણે બિરફાન આવી જશે
હે,
આઈફાન ને એવું.
બહુ જ માણસ છે.
આપણે બે આઈફાન આસુ અને મમ્મી હા રે
હા,
શું તો વાત નહીં. અઢળક પબ્લિક છે.
ફાઇનલી દોસ્તો, માણસનો તો પાર જ નહીં, જગ્યા પર ના મળે એટલું બધું છે. હા, ગરમી જેટલી બધી ચાલે છે ને એટલે લોકો જે હોય હવે મહીસાગર નદી નાહવા જ નાઠ્યા છે એવું લાગે છે. ફૂલ પબ્લિક. ઓહો, મેળો જમ્યો.
કપૂર દિવાલ
હમ
આઈ જો દિવાલ ઓન પર તો હું ચડી જાઉં કચક મચક કરે.
હા હા, ગણપતભાઈ, જય માતાજી. નવાયેલા કરો આયા બાબા. મોના તો જો નાવા આયા, પણ આ સુરન લઈ કઈ નાવા જાય ખબર જ નહીં. કોઈ ઘણું જ પબ્લિક છે.
ઇરફાન આવે છે પેલી સાઈડ.
ભાઈ, પાછળ પેલી ગાડી આવે. તું સર પાછો આય.
ઇરફાન
પેલી ગાડી આવે.
એ વિપુલ એક જણ તો પેલું લઈને આવ્યો છે સોના કારું સોના સોના બચાવ માટે બને એવું લઈને આવ્યો.
તો ચાલો દોસ્તો, પબ્લિક ઘણું છે એટલે આપણે હવે જગ્યા શોધીએ. અહીં ગાડી ના રાખ આવે, બીજે ગમે તો જગ્યા નાવાની શોધીએ, કારણ કે તુષારભાઈને અને વિપુલભાઈને નાહવા માટે આપણે લઈને આવ્યા છે એટલે નવડાવવા તો પડશે જ. ઘણું પબ્લિક છે.
આ જો જોઈ કડક કડક છે તો પબ્લિક છે.
ફાઇનલી દોસ્તો, તુષારભાઈ ને વિપુલભાઈ બહુ વિચારમાં પડી ગયા છે, કેમ કે માણસ જ એટલું બધું છે તો કે અહીં તો કે નાવાનું રાગ આવશે કે ના રાગ આવે. તો આપણે પેલી બાજુ જઈએ, જોતા આવીએ, કંઈક જગ્યા બગ્યા હોય થોડીક તો જોઈ લઈએ. ઓહો હો, ઘરનું જ પબ્લિક આવ્યું છે આજે. વાદો શું કરીશું?
પેલી સાઈડ નહીં હે,
ઘણું જ પબ્લિક આવેલું છે આજે તો અઢળક.
પેલી સાઈડ નહીં હે.
હમ બાકી લીલો લીલો ઘાસ ચાલે. ચલો આપણે પેલી બાજુ નાવા જતા રહીએ. ચલો, અહીંની મજા આવે.
આયા શું લાતા?
તો દોસ્તો બહુ જ પબ્લિક છે ને એટલે એ બાજુ મજા નહીં આવે નાવાની. ઘણું જ પબ્લિક છે એટલે જતા રહીએ આપણે એક બાજુ. આપણે તો જતા રહીએ, મસ્ત જગ્યાએ જતા રહીએ. આ બધું પબ્લિક અહીં ગાડી નાય છે એટલે નાવામાં મજા નહીં આવે. બરાબર ચાલશે ને વિપુલ?
ચાલશે ચાલશે,
વિપુલભાઈ ને તુષારભાઈ શું કહેશે? ચાલશે. તો ચાલો દોસ્તો આપણે જઈએ.
હારતા હું નહીં ચાલશે.
વિપુલ આયા.
પેલી બોટલ લેતા હોય ને.
એવું છે? લાજો બોટલ કઈ બેઠી. અરે હું તો ખાલી ખાલી કરતો હતો. અહીં પણ નચાવે પણ આવી રહ્યું તુષાર. ના ના, હા તો અહીં નો એમ તો
કપૂર મારો વિપુલિયા, મેં માર્યો તું કપડ્યો.
લા ઉતાર લેજો, શોર્ટ વિડીયો બના.
નહીં નહીં, થાકે થાકે કોણમાં પાણી ભરાઈ ગયું.
ગાડી આડો પડી રહેવાની બહુ મજા આવે. મમ્મી આઈ, મમ્મી આઈ, મમ્મી આઈ, મમ્મી આઈ, મમ્મી.
બા અલા ઓલે હું પોતી ગયો. તેરતા તેરતા
તો ફાઇનલી દોસ્તો, આપણા મહીસાગર નદીની અંદર નાહવાની બહુ જ મજા આવી ગઈ. તુષારભાઈ, કુદરતી સ્વિમિંગ પુલને નાહવાની કેવી મજા આવી?
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
હે, મજા આવી કે ના આવી?
નકર
ફાઇનલી દોસ્તો, આપણે આમ આપણું કુદરતી સ્વિમિંગ પુલ ગણે તોય અને જે ગણો એ બહુ મજા, મસ્ત અને એનો આનંદ થયો, નાહવાની મજા આવી ગઈ. અને એક વખત મિત્રો આપણા જાગૃતિ એક્ટર્સને એમ જે આવ્યા હતા ને, એનું શૂટિંગ એમના વિડીયોની અંદર આપણે આ જોયેલું હતું. તો આ કૂવાની બધું દેખાતું હતું. એ પણ લગભગ આપણી જેમ જ મહીસાગર નદીએ કંઈક કામ અર્થે આવેલા હતા, તો એમના વિડીયોની અંદર આપણે આ કૂવો જોયેલો હતો, એટલે એકદમ યાદ આવી ગયું. આ કૂવો જોઈને એમને યાદ આવી ગયું. તો ચાલો હવે આપણે જઈશું કે વિપુલભાઈ, તુષાર જઈએ.
આ જો ગાડી આવેલું હોય ગાડી તું શાંતિ
તો ફાઇનલી દોસ્તો, નાહવાની મજા આવી ગઈ અને માતાજીના દર્શન પણ કર્યા મંદિરે જઈને. અને એકદમ હવે ઠંડો પર થયો છે. ઘેર આમ મસ્ત ઠંડુ ઠંડુ લાગે, ઘેર જવાનું મન ના થાય એવું લાગે, પણ હવે ઘેર જવું પડશે, કારણ કે અંધારું પડે, ફરી હોજ પડે, ઘરના બધા ચિંતા કરે. એટલે હવે આપણે આજનો વિડીયો અહીં પૂરો કરીએ. અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ કરજો.
ના આવી.
મળશું ફરી આવા નવા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય માતાજી.
બાય બાય, જય માતાજી, જય માતાજી.